રાધનપુર તાલુકા પંચાયત ખાતે આજરોજ રાધનપુર તાલુકાના તમામ સરપંચશ્રીઓની મિટિંગ યોજવામાં આવી હતી જેમાં પ્રમુખ તેમજ ઉપપ્રમુખની વરણી કરવામાં આવી હતી આજરોજ રાધનપુર તાલુકા પંચાયતની કચેરી ખાતે મિટિંગ હોલમાં રાધનપુર તાલુકાના પ્રમુખ શ્રી ભરતભાઈ ચૌધરી તેમજ ઉપપ્રમુખ અંબારામભાઈ ઠાકોર બાબુભાઈ પરમાર જાવંત્રીની હાજરીમાં તેમજ તમામ સરપંચોની મિટિંગ યોજાઈ હતી જેમાં તમામ સરપંચોએ ભેગા મળીને પ્રમુખ તેમજ ઉપપ્રમુખ તેમજ અધ્યક્ષની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી પ્રમુખ તરીકે મુકેશભાઈ સોલંકી બાદરપુરાવાળાની નિમણૂક કરવામાં આવી હતી તેમજ ઉપપ્રમુખ તરીકે ખોડાભાઈ નાનાપુરાવાળાની વરણી કરવામાં આવી હતી અધ્યક્ષનું સ્થાન ભવનભાઈ ચૌધરી દેવવાળા સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી હતી પ્રમુખ તરીકે મુકેશભાઈની વરણી થતાં મુકેશભાઈએ જણાવ્યું હતું કે તમામ તાલુકાના સરપંચોના પ્રાણ પ્રશ્નોને વાચા આપી શું કોઈ પણ પ્રકારના કામ હશે તેનું તમામ સરપંચોને સાથે રાખીને નિરાકરણ લાવીશું એવું જણાવ્યું હતું અને મીટિંગના અંતે તમામ સરપંચો પ્રમુખનું તેમજ અધ્યક્ષનું મુખ મીઠું કરાવી છૂટા પડ્યા હતા જિલ્લા બ્યુરો ચીફ રમેશ ઠાકોર પાટણ પંચાયત ખાતે રાધનપુર તાલુકાના તમામ સરપંચોની મીટિંગ કરવામાં આવેલ મીટિંગ દરમિયાન મારી દેવગ્રામ ગ્રામ પંચાયત સરપંચ છું હાલ હું સરપંચ છું એટલે તાલુકાના યુનિયનના અધ્યક્ષ તરીકે મારી નિમણૂક કરવામાં આવેલ છે અને તાલુકાના તમામ સરપંચોના કોઈ પણ પ્રશ્નો હશે તો એ તમામ પ્રશ્નોએ અમે લડત આપીશું અને કોઈ પણ સરપંચને કોઈ પણ પ્રકારનો અન્યાય ના થાય એની પૂરેપૂરી ખબર રાખીશું મારું રાધનપુર તાલુકામાં જે અમારી સરપંચની એસસી કમિટી યોજવામાં આવી એમાં પ્રમુખ તરીકે મારી વરણી કરી છે અમુક કામના જે પ્રશ્ન છે જે મુદ્દા છે એને વાંચા આપવા માટે થઈને અમે પ્રમુખ રાધનપુર તાલુકાના દરેક ગામના સરપંચો ભેગા થઈને પ્રમુખ તરીકે જે મારી વરણી કરી દરેક સરપંચનો ખૂબ આભાર માનું છું અને દરેક ગામમાં અમે દરેક સરપંચને ભેગા મળીને અમે જે મુદ્દા હશે અમારા પડતર મુદ્દા કોઈ વિકાસના કામોના મુદ્દા હશે કોઈ તો ગમે તે મુદ્દા માટે અમે બધા સરપંચો મળીને ભેગા કામ કરશું ભારત માતાની જય